ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુ પાદુકા પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે ગુરુપૂર્ણિમાની પર્વ નિમિત્તે સત્સંગ ભવનમાં ગુરુ પાદુકા પૂજન વિધિ આશ્રમના સાધુ સંતોની ઉપસ્થિતિમાં પૂજ્ય સંતોના આશીર્વાદ સાથે ભક્તિભાવપૂર્વક પૂર્ણ કરવામાં આવી.
આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણીમાં હું એટલું જ કહીશ કે ગુરુ વિના જ્ઞાન કહાં સે પાઉં? ગુરુ વગર જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. અને આજે જે દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુ કરેલા, એ રીતે જ્યાં જ્યાં જ્ઞાન પ્રાપ્ત થાય છે એ ગુરુનું આજે પૂજન કરવાનું હોય છે. ધન્ય ભાગ્ય છે નટપુર કેરા, દીપાવ્યું તવ નામ, સંતરામના પુનિત પગલે પાવન કીધું ધામ. એટલે આ અમારા સંતરામ મહારાજ જે જગતગુરુ છે, આ નડિયાદના ક્ષેત્રપાલ છે અને એમનું આજે અમે પૂજન કરીએ છીએ. એ મહારાજ અમારા જીવનમાં આવતી અનેક કઠિનાઈઓ એને દૂર કરે છે, ભીડ ભંજન છે, પરમ દયાલ છે અમારા મહારાજ. એટલે અમે આજે મહારાજનું પૂજન કરીએ છીએ, ગુરુ પાદુકા પૂજન કરીએ છીએ. આ પૂજનની અંદર લગભગ સિત્તેરથી પંચોતેર બહેનો આવેલી છે અને દંપતી પણ આવેલા છે. સંતોની ઉપસ્થિતિમાં અમે આ પાદુકા પૂજન કરી રહ્યા છીએ. જય મહારાજ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.